વલસાડના ઉમરગામ તાલુકાના આદિવાસી સંઘર્ષ સમિતિના કાર્યકર્તાઓ મારી જનનીતિ સાથે જાહેર સભા અને રેલીમાં જોડાય. દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજ દ્વારા શનિવારના રોજ આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે દાદરાનગર હવેલીના સેલવાસ ખાતે એક ભવ્ય સભાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું અને બપોર 4 વાગ્યાના અરસામાં સેલવાસ કિલવણી નાકા ખાતે આદિવાસી સભા જેના યુવા આગેવાનો સહિતની ભારી જનમેદની વચ્ચે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, ધારાસભ્ય અનંતભાઈ પટેલ, દમણ અને દીવ સાંસદ ઉમેશ પટેલ અને કાર્યક્રમના આયોજક પ્રભુ ટોકરિયા ઉપસ્થિત વચ્ચે ઉપરોક્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે અંતર્ગત ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિના પ્રમુખ મનીષ હળપતિના અધ્યક્ષતા હેઠળ ઉપરોક્ત મહારેલી અને મહાસભામાં જોડાવા ઉમરગામ પંથકના આદિવાસી સમાજના યુવાનોને એકત્ર કરવાનું સુકાન સંભાળતા નિયાન મોટર્સ ખાતે યુવાનો એકત્રિત કરી બાઇક અને કાર યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉમરગામ પંથકના આદિવાસી સમાજના યુવાનોએ દિલથી તેમનું સ્વાગત કર્યું. ફટાકડા અને આતિશબાજી કરી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ચૈતર વસાવાએ પણ ઉમરગામ પંથકના આદિવાસી સમાજના યુવાનોને ખાતરી આપી હતી કે તમારા દુઃખના સમયે આ ડેડિયાપાડાનો ધારાસભ્ય અહીં આવીને ઊભો રહેશે ની બાંયધરી આપતા યુવાનો રાજીના રેડ થઈ પામ્યા હતા. ત્યારબાદ અહીંથી જ મહારેલીનો પ્રારંભ કરી સેલવાસ મુકામે ગયા હતા.
ચૈતરભાઈ, આજે આપ ઉમરગામની ધરતી પર અને આદિવાસી સમાજ વચ્ચે અહીંયા આવ્યા છો. આજના કાર્યક્રમના બાબતની વિગત આપશો?
આજે અમે ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે અમારા સાથી મિત્રો જે ઉમરગામ તાલુકા આદિવાસી ઉત્કર્ષ સમિતિ અંતર્ગત આ વિસ્તારના જે પણ લોકો સર્વ સમાજના લોકોને ન્યાય આપવાનું કામ કરી રહ્યા છે, એમાં ખાસ કરીને જે આદિવાસી સમાજના લોકો છે, જેમની 73 AA ની જમીનો આ વિસ્તારની નવા નવા પ્રોજેક્ટોમાં ગઈ છે, જીઆઈડીસીઓમાં ગઈ છે. તેમ છતાં આ વિસ્તારમાં અમારા સ્થાનિક જે મૂળ માલિકો હતા, જેમની જમીનો આપવા છતાં એ યુવાનોને આજે રોજગારી નથી અને જે લોકોને રોજગારી મળે છે એને 12-12 કલાકનું કામ કરાવીને એનું શોષણ કરવામાં આવે છે અને કાયમી કરવામાં નથી આવતા. જ્યારે બહારના લોકોને તાત્કાલિક ધોરણે 2-3 વર્ષમાં કાયમી કરીને એને તમામ લાભો આપવામાં આવે છે. તેવી જ રીતે 73 AAની જમીનો બીજા લોકોએ ગેરકાયદેસર રીતે બિન આદિવાસી લોકોએ જે પચાવી પાડી છે, નવા નવા પ્રોજેક્ટોમાં જમીનો અમારી સંપાદિત થઈ છે અને એવા અનેક પ્રશ્નો આ વર્ષો જૂના અહીંયા પડતર છે, જેની સામે અમારા સાથી મિત્રો જ્યારે અવાજ બનીને એને ન્યાય આપવાનું કામ કરી રહ્યા છે, ત્યારે આજે અમે સૌ એમની મુલાકાત માટે આવ્યા છે અને આવનાર દિવસોમાં એમની જે લડત છે એને અમે એક બધા જ સાથે મળીને એક મોટું મંચ આપીને આ વિસ્તારના યુવાઓને કઈ દિશા આપી શકીએ, આ વિસ્તારના લોકોને એમની સુખાકારી માટે કઈ દિશા આપી શકીએ, એમના વર્ષો જૂના પડતર પ્રશ્નોને વાચા આપવા માટે શું કરી શકાય, એ બાબતને લઈને આજે અમે બધા આગેવાનો અહીંયા ભેગા થયા છે. અમે ચિંતન મનન કરીશું અને સાથે આ વિસ્તારમાં જાગૃતિ આવે, લોકો સંગઠિત થાય અને પોતાના અધિકારો માટે બધા એક થાય, આગળ વધે એ બાબતના અમે તમામ આગેવાનો સાથે મળીને પ્રયાસો કરીશું. જ્યાં પણ અમને લાગશે કે અમારા લોકો સાથે અન્યાય અત્યાચાર થઈ રહ્યો છે, ત્યાં અમે જ્યારે પણ અમને બોલાવવામાં આવશે ત્યારે અમે ચોક્કસ આ યુવા ટીમ સાથે આવીને અહીંયા ઊભા રહીશું અને એ લોકોને ન્યાય આપવાનું કામ અને એના પ્રશ્નોને વાચા આપવાનું કામ અમે કરીશું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.